ઉપલેટામાં કાળઝાળ ગરમી અને 40 ડીગ્રી તાપમાન વચ્ચે નગરપાલિકાના પાણી ન આવતા લોકો ત્રાહિમામ. હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ખૂબ જ ઊંચો જઈ રહ્યો છે, જેમાં સામાન્ય છે કે લોકોને પાણીની ખૂબ જ વધારે જરૂર પડતી હોય છે. એવામાં જો સરકારી નળના પાણીનો ન આવે ત્યારે લોકોની શું હાલત થતી હોય છે તે સાફ જણાઈ આવે છે. લોકોને ઉનાળાની ગરમીમાં પીવા માટે વધુમાં વધુ પાણીની જરૂર જણાય છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઘનશ્યામનગરના લોકો પીવાના પાણીથી વલખા મારી રહ્યા છે. એક તો સમગ્ર ઉપલેટા શહેરમાં 4થી 5 દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે, તેમાં પણ અમુક વિસ્તારોમાં પાણી બિલકુલ આવતા ન હોવાની લોકો દ્વારા ફરિયાદો કરાઈ રહી છે. આથી પણ વધુ સ્થાનિક વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકાને અનેક વખત પાણી ન આવવા બાબતે રજૂઆત કરાઈ છે અને સ્વખર્ચે પાણીની પાઇપલાઇનનો પણ નખાવેલ છે. તેમ છતાં પણ ઘનશ્યામનગર વિસ્તારના ઘણા સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
પાણી આવ્યું નથી 2 મહિનાથી. આ અમારે શું કરવું? નાવું ધોવું શેમાં, કપડાં શેમાં ધોવા, આ ઢોરને પાણી શેમાં પાવું, માલ ઢોરને? આ પાણી નથી, ટાંકા ખાલી પડ્યા છે. અમારે શું કરવું આમાં? 4 દિવસ આ પાણી આવે, 4 દિવસે તોય પાણી નથી હરખું આવતું. ન્યા જાય છે તો કોઈ જવાબ નથી આપતું. પાણી વગર અમે શું કામ કરવું?
મારું નામ અમીબેન છે. અમે 2 મહિનાથી આ પાણી અમારે આવતું જ નથી હાવ જરાય. અને પાણી વગરનું અમારે શું કરવું? ને અમારે માલ ઢોર તરસ્યા, અમે માણસ પાણી વગરના તલખી. નો અમારે ઘનશ્યામનગર છે અમારે એરિયો, એમાં અમારે નથી પાણી, હાવ જરાય આવતું જ નથી પાણી. આજ 2 મહિના થયા પાણી પાણી કરી છે. હવે ઉનાળાના દી કેમ કાઢવા પાણી વિનાના? જવાબ જ નથી દેતા નગરપાલિકા વાળા હાવ જરાય.
પાણી કેટલા દિવસે આવે છે?
પાણી અમારા 4 દી આવે, એમાંય નથી પૂગતું. પીવાનું ઘટે છે, એમાં આવતું જ નથી, લાઈનોમાં ચડતું જ નથી પાણી. ચડે તો ટાંકા ભરાય ને. હા, 3-4 વખત ક્યાં જવાબ જ નથી દેતા નગરપાલિકા વાળા.
મારું નામ ખેમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું ઘનશ્યામનગરનો રહેવાસી છું. તકલીફ એ છે કે મારા એરિયાની અંદર આજથી કમસે કમ 25થી 30 દિવસથી પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી મોટર મૂકવા છતાં આ એરિયાની અંદર પાણી મોટરમાં નથી આવતું, કારણ કે એ નળમાં તો ઠીક, પણ મોટરની અંદર પાણી ખેંચી નથી શકતી. અને અમારો એરિયો જે છે એ માલઢોરનો એરિયો છે, કે અમારે જે વસ્તી, અમારા રબારી ભાઈઓની અને આહિર ભાઈઓની જે વસ્તી છે એની અંદર અમે ઢોર ઢાંખર રાખતા હોય છે. અને આવો ઉનાળો છે, 40 ડીગ્રી તડકો હોય છે, તો અવારનવાર પાણીની તકલીફ હોય છે. પાણી આપે 1 કલાક એને કોઈ વાંધો નથી, પણ કલાકમાં પાણી અમને પૂરું મળવું તો જોઈએ ને. અત્યારે મારા પાણી પીવાનું તો ઠીક, નાહવાનું પાણી નથી. તો અત્યારે ફિલ્ટર પ્લાન્ટ જેને બૈરાઓ એક એક ડોલું ભરીને આ પાણીનો વપરાશ કરે છે. તો નગરપાલિકાની અંદર પણ અવારનવાર રજૂઆત હું કરું છું. બીજા નંબરમાં કે આજથી અમારા સૌ ખર્ચે જે નગરપાલિકાની લાઈન છે એ અમારે અઢીનો ગેંડો નાખેલો હોય છે. અમે અવારનવાર રજૂઆત કરેલી છે કે આની અંદર જે વિસ્તાર વધી ગયો છે, જે અમારા ઘર 10 હતા એના બદલે અત્યારે 30 ઘર થઈ ગયા છે. તો આ ગેંડાની અંદર પાણીનો સમાવેશ ન થાય અને છેવાડાના વિસ્તારમાં જે મકાનો આવેલા છે એને પૂરતું પાણી નથી મળતું. તો અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, આ કોઈ ધ્યાને લેતા નથી. તો હમણાં ચૂંટણીનું આવશે ત્યારે વારંવાર આવી આવી પબ્લિક પાસે આવશે, પરંતુ અત્યારે 40થી 45 ડીગ્રીની અંદર જે માણસો રહી ન શકતા અને સાંજે પાણી પીવાનું તકલીફ પડતી હોય, નાહવાની તકલીફ પડતી હોય અને અમારો તો ખાસ કરીને જે માલઢોરનો એરિયો છે એના માટે પુષ્કળ પાણી જોઈએ છે. તો નગરપાલિકાને જાગે અને તાત્કાલિક અહીંયા સર્વે કરાવે, પાણી ન આવતું હોય તો પહોંચાડે એવી અમારી માંગણી છે. જો માંગણી પૂરી નહીં કરે તો આજે 4થી 5 દિવસની અંદર હું 50થી 100 બૈરાઓને લઈને નગરપાલિકાનો ઘેરાવ કરીશ, એ મારી ચીમકી છે. કારણ કે પાણી નથી, 4 દિવસે પાણી ન આવ્યું હોય, હવે પછી વારો આવે તો 8 દિવસે આવે, તો શું કરવું? હમણાં પાણીના ટાંકા મંગાવશું અને પાણીનું પુરવઠ અમે કરી લેશું.